Hi guys, good morning, જય મેને જય શ્રી કૃષ્ણ. ફરીથી એક મસ્ત મજાના વિડીયોમાં તમારું સ્વાગત છે. મારું નામ અપેક્ષા અને તમારા બધાના મમ્મી પપ્પાને ભગવાન લાંબુ આયુષ્ય આપે મારી દિલથી પ્રાર્થના. તો આજે હું રેગ્યુલર બ્લોગિંગ જ કરી રહી છું, પણ મેં કીધું કે છે ને હું ડ્રાયફ્રૂટના લાડુ બનાવતી હતી ને તો બહુ જ બધાની એવી લાસ્ટ ટાઈમ મેં ખાલી બતાવ્યું હતું ને તો કોમેન્ટ હતી એવી કે તમે એની પ્રોપર રેસીપી આપો. એટલે હું એમાં છે ને ખાંડ કે ગોળ કે એવું કંઈ જ નાખ્યા વગર નાના છોકરાને આપણે બધા માટે એટલા હેલ્ધી હોય છે ને ડ્રાયફ્રૂટના લાડુ, તે હું બનાવતી હોઉં છું. તો બધા કોમેન્ટ કરતા હતા ને એટલે અત્યારે હવે અમે છે ને જવાના છીએ 2-4 દિવસ પછી ટ્રીપ પર. તો એ ક્યાં જવાના છીએ ને એકાદ દિવસમાં વિડીયોમાં તમને ખબર પડી જશે. મારા પેકિંગના ને એ બધા વિડીયો આવવાના છે ને એના માટે તો વિડીયો જોતા રહેજો, બહુ જ મજા આવશે. અને આજે આપું છું ડ્રાયફ્રૂટ લાડુની રેસીપી. અને આજે મારો આજનો લુક ગાઈઝ, આમ કેવું છે ખબર છે, મારો વિડીયો શૂટ કરવાવાળો કોઈ નથી હોતું, હું જાતે જ ક્યાંક સ્ટેન્ડ પર કે ક્યાંય બી મૂકી મૂકીને છે ને <coughs> વિડીયો બનાવી દેતી હોઉં છું. પણ આજે મને થયું કે લાઈને તોય તમને હું બતાવું. થોડોક કેમેરો પાછળ કરું છું ને હું થોડીક પાછળ જઉં છું ને તમને બતાવું છું આજનું મારું લુક. અને લુક જોયા પછી મેં છે ને બધું છે ને એકસાથે ગાઈઝ હું નથી કરી શકતી. મારી તબિયત બી છે ને થોડીક ઉપર નીચે રહે છે. મને છે ને વિટામિન ડી અને B12નો પ્રોબ્લેમ છે, તો એના લીધે છે ને મને બોડી પેન ને એવું બહુ રહે છે. પગમાં છે ને સોજા ને એવું બધું બી બહુ જ આવી જાય છે. આજે એવું છે, મારો એક પગ તો આમ સૂજી ગયો છે પાછળથી, ગોટલા જે હોય ને આમ બે પગ તમે સાથે જુઓ ને તમને એવું લાગે કે ઓ my God, એટલું બધું સૂજી ગયો છે પગ. એટલે હું ઊભા ઊભા બી બહુ નથી કરી શકતી. એટલે મેં છે ને કાલ સાંજે જ્યારે હું ઘરની રસોઈ બનાવતી હતી ને સાથે સાથે મેં ડ્રાયફ્રૂટ શેકી લીધા હતા. તો એ પહેલાં તમે મારો લુક જોઈ લો ને એના પછી ડ્રાયફ્રૂટ શેકેલાવાળો પાર્ટ જોઈ લો ને એના પછી આપણે બેસીને લાડુ બનાવી નાખીએ. પહેલાં મને જોઈ લો આખી. જો મારો આજનો લુક છે, નીચે મેં પ્લાઝો પહેર્યો છે ને ઉપર પહેરી છે કુર્તી. કદાચ તમે વિડીયોમાં મને પહેલી વાર પહેરેલી જોઈ હશે, એટલે મને એવું થયું કે લાવો તમને બતાવું કે મેં શું પહેર્યું છે એમ. તો કેવું લાગે છે કોમેન્ટ કરી દેજો. આ બધું પહેર્યું છે, ક્યાંય જવા નથી ગઈ, તો ઘરમાં જ પહેરવાનું છે ને ઘરમાં જ પહેરું છું. બીજી વસ્તુ એ કે હવે લાડુ બનાવવાના છે, ક્યાંય જવાનું નથી, આપણે જવાનું છે ટ્રીપ પર 2-4 દિવસ પછી, તો એના માટે જ આ તૈયારી ચાલી રહી છે. કેમ કે એક દિવસે તો તક્ષની સાથે ઘરનું કામ હોય, રસોઈ હોય ને સ્કૂલ લેવા જવાનું, મૂકવા જવાનું, અને દવા ખાઉં છું ને ગાઈસ તો ઊંઘ બી એટલી બધી આવે છે ને કે એમ થાય કે સૂઈ જ રહું એમ. એટલા માટે બધું એકસાથે કરવાનું પોસિબલ નહોતું, એટલા માટે થોડું થોડું સ્ટાર્ટ કરી દીધું છે આપણે કરવાનું કામકાજ. કેવું લાગે છે કુર્તો પ્લાઝો કોમેન્ટ કરી દેજો.
અહીંયા હું સિંગદાણા શેકી લઈશ લાડુમાં નાખવા માટે. એના પછી હું શેકું છું અખરોટ. તમારું બાળક છે ને જે વધારે વસ્તુ ના ખાતું હોય ને એ શેકી શકો છો. તક્ષને છે ને અખરોટ બિલકુલ નહીં ભાવતી, એટલે હું આમાં નાખી દઉં થોડી વધારે. અહીંયા હું આલમંડ શેકું છું, થોડી જો નાનીવાળી છે ને થોડી મોટીવાળી છે, એ મિક્સ કરીને.
ગાઈસ, જો બધી સિંગના મેં ફોતરા કાઢી દીધા છે. આવી એક બે રહી જાય ને તો ચાલે, એનો કંઈ વાંધો નહીં. બાકી જો બધી સિંગના મસ્ત ફોતરા નીકળી ગયા છે ને, આવી તો સિંગ ખાવામાં બી બહુ જ મજા આવે અને તમે લાડુમાં નાખો ને એટલે ઓર ટેસ્ટી બની જાય. અહીંયા છે ને શેકી શેકીનું એક ડબ્બા મિક્સ કરીને રાખું છું, કેમ કે છે ને મને બધું એકસાથે કરવામાં તક્ષ ને ઘરનું કામ ને બધું હોય ને, અને મારી તબિયત બી ઉપર નીચે રહેતી હોય છે થોડીક, એટલે હું એકસાથે નહીં કરી શકતી. એટલે હું છે ને એક આજે હું શેકીને રાખીશ ને કાલે હું તમને લાડુ બનાવીશ એટલે પરફેક્ટલી તમને બતાવીશ કે હું કેવી રીતે બનાવું છું. આ બદામ અહીંયા ઠંડી કરવા મૂકી છે, બદામ ઠંડી થાય એટલે હવે બીજું શેકી નાખીએ. થોડાક છે ને એકદમ સ્લો ગેસ ઉપર મગતરીના બીને હું શેકી લઈશ. આમાં તમે છે ને પિસ્તા પણ નાખી શકો, પણ અત્યારે મારે છે ને પિસ્તા અવેલેબલ નથી, એટલે લેવા જવાનો બી ટાઈમ નથી, એટલા માટે છે ને હું પિસ્તા મતલબ સ્કીપ કરું છું. તમે પિસ્તા બી નાખજો સાથે સાથે, મસ્ત લાગશે. હવે છે ને મગતરીના બી છે ને થોડાક શેકાઈ જાય ને એના પછી છે ને આપણે તલ નાખવાના છે. જે થોડા શેકાઈ જાય ને એના પછી તલ નાખવાના. અંદર જે દેખાય છે ને એ બ્લેક તલ છે ગાઈસ, થોડાક મિક્સ મતલબ જોડે જોડે પડ્યા હતા ને એટલે એક બે દાણા આવી ગયા છે. આ બધું કદાચ તમે ક્રશ નહીં કરો ને તોય ચાલશે, ઉપરથી જ્યારે તમે બનાવો ને ત્યારે નાખી દો ને તોય એનો વાંધો નથી. જો તલનો અવાજ આવે છે તળતળ થવાનો, કાચા તલ છે ને ગાઈઝ ઉધરસ કરે ને એના માટે થોડા શેકી જ લેવા, તલને કાચા ના યુઝ કરવા. કાચા તલ, કાચી સિંગ એ બધું છે ને ઉધરસ કરે એટલે એને શેકીને યુઝ કરવાનું. જો આ તલનો કલર થોડો ચેન્જ થવા લાગ્યો છે ને, હવે હું ગેસ છે ને મેં બંધ કરી દીધો છે. ગાઈઝ, રસોઈ બનાવી છે ને એટલે ગેસ હજી ક્લીન કરવાનું બાકી છે, અને એને ઇગ્નોર કરજો તમે, કેમ કે મારી પાસે ટાઈમ નહોતો. ગેસ બંધ કર્યા પછી થોડીક હું નાખી દીધી ખસખસ. આ બધું છે ને બહુ જ સારું છે ગાઈઝ, અને તમે એમને એમ ખવડાવો ને તો બચ્ચું નહીં ખાય, પણ આવી રીતે જો લાડુ બન્યા હશે ને તો 101% મારી ગેરંટી છે કે ખાઈ જ લેશે બચ્ચું તમારું. જો આને તમે ક્રશ કરવામાં નાખો તોય કંઈ વાંધો નથી ને ક્રશ નહીં કરો તોય વાંધો નથી. આ તમને ક્રશ કરવા ટાઈમે બી એવું કંઈ નડતરરૂપ નહીં થાય કે તમને એવું લાગશે કે ક્રશ કરતાં તમને મતલબ હાર્ડ પડે છે, જેમ બદામને હોય. એટલે આ તમે ક્રશ કરો તોય ઠીક છે, ના કરો તોય ઠીક છે. જો સાવ નાનું બચ્ચું હોય ને તો ક્રશ કરી નાખવાનું મગજરીના બીજને એવું હોય એટલે. બાકી મારું બેબી તો 6 યરનો છે, મતલબ 6 વર્ષનો, તમે બધા ઓળખતા જ હશો, એટલે એને કંઈ ક્રશ કરવાની જરૂર નથી. હવે એનું છે ને લાડુ બનાવવાની રેસીપી કાલ આવશે, કેમ કે અત્યારે તો રાતના વાગી ગયા છે, કેટલા ખબર છે, દેખાય છે 10:30 થવા આવ્યા છે. હજુ મેં પ્લેટફોર્મ ક્લીન કરવું છે ને પેલું વરસાદ જેવું વાતાવરણ હોય ને એટલે કપડાં હજુ નહોતા સુકાય, એટલે મારે કપડાં વાળવાના ને બધું બાકી છે. ને આજે છે ને તક્ષ બપોર સૂયો નહીં, મને દવાને લીધે બપોર સૂવું જ પડે કમ્પલસરી એવું થઈ ગયું. તો બપોર સૂઈ નથી તો મારા હાલત થોડીક ટાઈટ બી થઈ ગઈ છે. એટલે હવે કપડાં બપડા વાળશું ત્યાં સૂતા સૂતા 11, 11:30 થશે, એટલે સૂઈ જવાનું છે. અને કાલે દિવસે તક્ષ સ્કૂલ જશે ને એટલે હું તમને પરફેક્ટલી છે ને એની રેસીપી આપીશ. અત્યારે છે ને વોક કરવા ગયો નીચે, એટલે મેં ધુલાઈ થોડું થોડું જે થાય ને એવું કરી નાખું. હજુ મારું પ્લેટફોર્મ જો કેવું પડ્યું, ક્લીન કરવાનું બાકી છે. મેં છે ને વેજીટેબલ પરાઠા અને ચટણી ને દહીં ને એવું બધું બનાવ્યું હતું ને ખાઈ લીધું ગાઈઝ અમે. એટલે ચલો હવે પાછા કાલે કન્ટિન્યુ કરશું આજ વિડીયો.
કલર કલરવાળી દવા ખાઈ લઉં પછી બનાવીએ આપણે લાડુ. ગાઈઝ, અહીંયા પ્લગ છે ને એટલે આપણે અહીંયા જ બેસીને કરવાનો પ્લાન છે. જો બધું અહીંયા નીચે લઈ લીધું છે, સ્ટેન્ડે લઈ લીધું છે. આ કિમિયા ડેટ્સ છે એટલે ખજૂર છે ને આની અંદર ડ્રાયફ્રૂટ્સ શેક્યા હતા. ચલો બધું વન બાય વન તમને બતાવું અને આ બધાની ડિટેલ લાડુ બનાવતા બનાવતા કહું, એટલે તમારે છે ને તમારો ને મારો બેયનો ટાઈમ વેસ્ટ ના થાય.
જો આમાં મેં બધા ડ્રાયફ્રૂટ શેક્યા હતા અને દ્રાક્ષને છે ને તમારે શેકવાની જરૂર નથી ને ક્રશ કરવાની જરૂર નથી. જો તમે ક્રશ કરશો ને તો આમ ચોંટી જશે ને એટલે મિક્સચર ચોંટશે, એટલે દ્રાક્ષ તો તમારે એમને એમ બી બધું મિક્સ કરશો ને એટલે સાથે મિક્સ થઈ જશે. એટલે આપણે સૌથી પહેલાં છે ને આની અંદર તમારે જેટલી જોઈતી હોય એટલી ગ્રેપ્સ નાખી દેવાની. શિયાળોને એવું હોય ને તો ઓછી નાખું છું, અત્યારે શિયાળો છે ને એટલે થોડી વધારે નાખી, કેમ કે બચ્ચાઓને છે ને ગ્રેપ્સ તો વધારે ભાવતી હોય એટલા માટે. મારું મિક્સચર આ છે ડ્રાયફ્રૂટ શેકેલા અને આ છે એનું બાઉલ. ગાઈઝ, આપણે જે પ્રોપર રેસીપી વિડીયો નથી બનાવતા ને એટલા માટે તમને આવું થોડું મેશ જેવું જોવા મળશે, પણ તમારા બધાની જે કોમેન્ટ હતી ને કે અમારે લાડુના રેસીપી જોઈએ છે, બસ એના માટે જ મેં છે ને તમને બતાવું છું. તો જોવો ડિટેલમાં અને પ્લીઝ થોડોક તમને મારો વિડીયો થોડોક પણ ગમતો હોય તો થોડોક પ્યાર કરો, એને લાઇક કરો. લાઇક કર્યા પછી હાઇપનું બી ઓપ્શન આવે છે હવે તો હાઇપ કરો. એટલે તમે હાઇપ કરો એનાથી શું થાય કે ચેનલને યુટ્યુબ આગળ પ્રમોટ કરે, તો હાઇપ કરો ચેનલને, કોમેન્ટ કરો તમને કેવી લાગી છે રેસીપી. બહુ જ બધા કહે છે કે છે ને લાઈવ આવો. ગાઈઝ, મારો બહુ જ પ્લાન છે લાઈવનો, આજે બી હતો, પણ આજે બી છે ને લાડુ બનાવી રહીશ ને ત્યાં તક્ષને સ્કૂલ લેવા જવાનો ટાઈમ થઈ જશે, એટલે આજે બી નહીં મેળ પડે. જોઈએ હવે ટાઈમ મળે કેમનું થાય છે શું નહીં, બહુ જલ્દી હું એક વખત લાઈવ પણ આવીશ તમારા લોકો માટે. થોડું થોડું જ લેવાનું એટલે મિક્સચરને લોડ ના પડે. આમાં છે ને તમે અચકચરું પણ ટીચી શકો. થોડું બાળક મોટું હોય ને તો એ ચાવી જ શકતું હોય. જો તમારું બાળક નાનું હોય ને ચાવી ના શકતું હોય અથવા એ પ્રોપર ચાવતું ના હોય ડ્રાયફ્રૂટ, તો તમે છે ને આવી રીતે પ્રોપર ક્રશ કરી શકો છો. હું છે ને થોડું અચકચરું જ ક્રશ કરીશ, કેમ કે તક્ષ તો ચાવી લેતો હોય છે, પણ એને છે ને સ્વીટ બહુ ભાવે છે. પણ અમે સુગર કે
ગોળ કે એવું બહુ ઓછું પ્રિફર કરીએ એને આપવાનું. એટલે હું છે ને જ્યારે બી ક્યાંય જવા, ઘરે બી રાખતી જ હોઉં છું, પણ જો પતી ગયા હોય ને અને ક્યાંય જવાનું હોય ને તો સ્પેશિયલી આ બનાવી લે. કેમ કે આ લાડુમાં કેવું હોય છે કે થોડુંક હેવી હોય, બધા ડ્રાયફ્રૂટ આવે, ખજૂરથી હું બનાવતી હોઉં છું એટલે ખજૂર આવે, એટલે છે ને એક લાડુ ખાઈને અને પાણી પીવે ને તોય છોકરાના પેટમાં છે ને એવું લાગે કે હા કંઈક ખાધું છે. અને એટલે હું આ સ્પેશિયલી ટૂર પર જવાનું હોય ને એટલે મારી સાથે ડ્રાયફ્રૂટના લાડુ તો હોય જ ગાઈઝ. મારી સાથે જે આવતું હશે ને બધાને ખબર હશે કે અપેક્ષા જોડે ડ્રાયફ્રૂટના લાડુ તો મળશે જ. મેં ડીશ રાખી છે ને એમાં મૂકું છું. આ છે નીચે ખસખસ ને તલ ને હતું, એને તો ક્રશ કરવાની જરૂર નથી, ડાયરેક્ટ જ નાખી દઈશ. ગાઈસ, બનાવતા કંઈ જ વાર નથી લાગતી અને એટલા હેલ્ધી હોય છે ને. જો કારણ હું રસોઈ બનાવતી હતી ને ત્યારે મેં સાથે સાથે જ ધીમા ધીમા ગેસ પર મેં છે ને પરોઠા બનાવ્યા ને ત્યાં સુધી બધા ડ્રાયફ્રૂટ વારાફરતી ધીમા ધીમા ગેસ પર શેકી લીધા અને બધા શેકાય ને ત્યાં સુધી મેં સૌથી પહેલાં જે મગફળી મતલબ સિંગ મૂંગ નાખી હતી શેકવા માટે, એ સિંગ છે ને ઠંડી થઈ ગઈ એટલે એને સિંગને બી ફોલી લીધી. એટલે બધું એક જ ડબ્બા મિક્સ કરીને રાખ્યું હતું ને એટલે જો ક્રશ કરતા તો મને 2-3 મિનિટમાં ક્રશ થઈ ગયું. અને તમારે એવું લાગે કે કોઈ મોટા મોટા પીસ બચ્યા છે, જો મારે આવી રીતે 1-2 બદામ બચી છે, આ મારો તક્ષ તો ખાઈ લે છે પણ આ તમને બતાવવા માટે થઈને હું છે ને પાછી નાખું છું. ને જો તમને એવું લાગે કે ગ્રેપ્સ બી તમારે ક્રશ કરવી છે તો આની સાથે નહીં, પણ એમને એમ તમે થોડીક, મતલબ જો એકદમ તો નહીં થાય પણ થોડી થોડી તમારે છે ને, તમને બતાવવા માટે જ કરું છું હું. આના 1-2 પીસ એવા થઈ જશે, પણ આ છે ને ચોંટી જાય એટલે છે ને મને નથી ગમતી ક્રશ કરવી, હું નથી કરતી. પણ તમને બે આઈડિયા આવે એટલે થોડું કેવો અવાજ આવે છે.
એટલે એકના બે કટકા જેવું થઈ ગયું. મેં એટલું શેક્યું હતું ને એમાંથી તો મારે આટલું બધું બન્યું છે જો. અને આમાંથી તો બચ્ચા માટે તો નાના નાના જ લાડુ કરવાનું હોય ને તો બહુ જ બધા લાડુ બની જશે. તો હવે આની અંદર હું છે ને ખોળામાં એટલે રાખું છું કે તમને દેખાય. હવે મિક્સરનું કામ નથી, મિક્સરને કરી દઈએ સાઈડમાં, સ્વિચ બંધ કરી દઉં. હવે છે ને હું આ કિમિયાવાળી ડેટ યુઝ કરું છું, કેમ કે આમાં છે ને મોઇશ્ચર વધારે હોય ને એટલે તમારે છે ને ઘીની કસાઈની જરૂર નથી. તમે સાદી ખજૂર યુઝ કરતા હોય ને તો સાદી પણ કરી શકો છો. તો એની અંદર તમે એકાદ ચમચી ઘી બી નાખી શકો છો. ઘી હું એટલે નથી નાખતી, ઘી તમે ના નાખ્યું હોય ને તો છે ને લાંબો સમય સુધી એકદમ સરસ રહે છે. પછી થોડો વધારે ટાઈમ થાય એટલે એની અંદર તમને ઘીની સ્મેલ ને એવું આવવા લાગે, એટલે છે ને મને નથી પસંદ પર્સનલી, એટલે હું નથી નાખતી. જો તમને અગર પસંદ હોય તો તમે નાખી શકો છો. આમાંથી છે ને છીડિયા એના અંદરથી સીડ્સ કાઢી લેવાના. આમાં નાખી દઉં સીડ્સ. અને આ તમે જોશો તો એનું મોઇશ્ચર વધારે હોય છે ને, એટલે આના મોઇશ્ચરથી જ છે ને તમારી લાડુ છે ને બાઇન્ડ થઈ જશે, એટલે તમારે બીજી કંઈ જરૂર નહીં પડે નાખવાની. અને ખજૂર તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, એવું નહીં કે 5 નાખો 10 નાખો, અને તમે નાખતા જશો ને કદાચ તમે. અને
ગાઈઝ, આની અંદર મેં લગભગ છે ને 12થી 13 જેટલી ખજૂર લીધી છે. તમે આમ બાઇન્ડ કરશો ને એટલે તમને આઈડિયા આવશે, તમને થશે કે હજુ ઓછી છે તો તમે વધારે લઈ શકો છો. અને સૌથી મેઇન છે ને
તમારા હેન્ડ વોશ કરેલા હોવા જોઈએ, કેમ કે તમે એને આ હાથથી જ કરવામાં આવશે, કોઈ મશીન કે કોઈ મિક્સર નહીં કામ કરે આના માટે, એટલે આપણો હેન્ડ જ જોઈશે, એટલે પ્રોપર હેન્ડ વોશ કરીને પછી બેસવાનું. ચલો હવે આપણે બાઇન્ડ કરું, તમને બતાવું. મારા ખોળામાં જ રાખ્યું છે ગાઈઝ, એટલે તમને પ્રોપર દેખાય. જો આ છે, એને બધાને આમ હેન્ડથી જ મિક્સ કરવાનું. તમને મિક્સ કરતાં થોડી વાર લાગશે બટ પરફેક્ટ થઈ જશે. આટલી ખજૂર આના માટે ઇનફ જ છે. જો ગાઈઝ, મિક્સ કરતાં કરતાં આવું બની ગયું છે. હવે આમ બાઇન્ડ કરીએ ને એટલે લાડુ બની જશે. તો આ તૈયાર છે એકદમ. આવી રીતે બસ તમે હાથથી મિક્સ કરતા જશો ને એટલે ખજૂર તમારી અને ડ્રાયફ્રૂટનું મિક્સચર બધું એક રસ થઈ જશે, મતલબ એક થઈ જશે. એટલે બાઇન્ડ જો તમે જેટલો લાડુ કરવો હોય ને એટલો કરી શકશો. એટલે હવે આના બનાવી લેવાના આપણે લાડુ. લાડુ બનાવી રહી છું, સાથે સાથે એની એ રેસીપી આપતી હતી, એટલા માટે છે ને મેં કીધું લાય 2 મિનિટનો જ વિડીયોનું કામ બાકી હતું, બધા આવે ત્યાં સુધી હું લાઈવ આવી જાઉં. ગાઈઝ, આવી રીતે છે ને જો લાડુ બનાવવાના છે, તમે જોઈ લો. આગળની રેસીપી આપી દીધી છે, ખાલી આ લાડુ આટલા બનાવવાના રહી ગયા હતા.
તો ખાલી લાડુ કેવી રીતે વાળવાને, તો મેં કીધું ચલો રેસીપી આપતી હતી ને જોડે જોડે આ બે લાઈવ માટે બહુ જ બધાના મેસેજ આવતા હતા કે લાઈવ થા હોય, જેના મેસેજ આવતા હતા ને હવે એને મેં અચાનક કીધું છે તો કેવી રીતે લાઈવ આવી શકશે મને ખબર નથી. હવે એમના માટે આપણે ફરીવાર આવશું. ખુશી વ્યાસ, હું તમને ઓળખતી તો નથી, પણ તમે મને ઓળખતા હોય તો મેસેજ કરો તમે કોણ છો. મતલબ તમે મને ઓળખતા હોય ને હું બી તમને ઓળખતી હોય, પણ હું નામથી તમને ના ઓળખતી હોય તો તમે મેસેજ કરો અહીંયા કે તમે કોણ છો. જો ગાઈઝ, આવી રીતે લાડુ બનાવી લેવાના છે બધા જ. અને અહીંયા મેં બનાવીને મૂક્યા છે. આટલું આવી રીતે બાઇન્ડિંગ થઈ જશે ને એટલે તમને છે ને તે જો આવી રીતે, તો આવી રીતે બધા લાડુ બનાવી લઈશ. અને હું અત્યારે યુટ્યુબમાં લાઈવ છું તો પહેલાં એ પતાવી લઉં, પછી અહીંયા વિડીયો બનાવું. ગાઈઝ, જો મારા લાડુ બની ગયા છે. ગાઈઝ, અહીંયા મારા લાડુ રેડી થઈ ગયા છે. તો કેવી લાગી લાડુની રેસીપી કોમેન્ટ કરજો. ફરી મળશું એક નવા બ્લોગ સાથે. ગાઈઝ, મારે છે ને તક્ષને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે હું નીકળું છું તક્ષને લેવા જવા માટે. તો ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારી પહેલી અપેક્ષાના બાય. જય અંબેને જય શ્રી કૃષ્ણ. ચલો ફટાફટથી એને લઈ આવીએ સ્કૂલથી.